બોરતળાવના મફતનગર વિસ્તારમાં આવેલા સીતારામ ચોકમાં જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બોરતળાવના મફતનગરમાં આવેલા સીતારામ ચોકમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમતા હોવાની બાતમી પોલીસને મળતા પોલીસે દોડી જઈ રેડ કરી જુગાર રમી રહેલા રાજુભાઈ દેવજીભાઈ વડોદરિયા, નરેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ બારૈયા, ગણપતભાઈ પ્રતાપભાઈ દુમાલિયા અને શૈલેષભાઈ ધરમસિંહભાઈ પેરને રોકડા રૂપિયા 5850ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કાલ રાતે લાયા.
કાલ રાતે.
હાલો, આનું
નજીકની ગૌશાળા હોય ને ત્યાં મોકલવાના અને નિભાવ ખર્ચ આરોગ્ય પાસે લેવાનો. એક ગાય હોય એક દી 500, તો 15 દિવસ. ઢોર બગડ્યા હોય તો શું કરો? હોસ્પિટલમાં લેબ હોય કે નહીં, તો હું રસ્તામાં બગડ્યા હોય અને એ દવા હોય.